નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, રવિવારની રજા, આમ કામ કરવાની આવે મજા એવું કામ છે. તો આજે જુઓ, ઉપરના રૂમમાં થોડીક સફાઈ કરી નાખી. આ સામાન બધો નીચે પડ્યો છે, કાંઈ સાફ કરીને ઉપર ચડાવી દઈએ. અને પણ ગેસ ગીઝર હવે ના પાડે સાહેબ કે હમણાં નહીં ચડાવી, બે જ જણ છીએ તો નીચે સગડી પર પાણી ગરમ કરી લઈએ છીએ. તો એને સાચવી નાખી. એટલે થોડીક વાર બાથરૂમ ખોલી લઉં. બાથરૂમ સ્ટોર રૂમની જેમ વાપરી છે, પહેલો બાથરૂમ વ્યવસ્થિત સાફ કરી લઉં અને પછી અમુક બાથરૂમમાં વસ્તુ મૂકી દઉં ને ત્યાં કરી દઉં તો રૂમ ખાલી થઈ જાય. અહીંયા રૂમમાં આવી બધી વસ્તુ પડી હોય તો મને લાગે કે જાણે સ્ટોર રૂમ હોય ને એવું લાગે, નહીં તો માસ્ટર રૂમ છે આ. અહીંયાનો પલંગ હતો જે બેડ, એ ગયો અમદાવાદ, એટલે રૂમ ખાલી ખાલી થઈ ગયો. ખાલી થઈ જાય એટલે વસ્તુ અહીંયા ભરાવો થતો જાય. ભરાવો થાય એટલે કેવો રૂમ લાગે, મજા ના આવે. ચાલો આ જલ્દી જલ્દી કામ પતાવીએ. કામ ઘણા છે ને દિવસ નાનો છે આપણી પાસે. રવિવાર રવિવાર હોય ને એમાં એવું છે કે આ બાથરૂમ બંધ પડ્યો છે, એટલે આ આમ જુઓ તો સ્ટોર રૂમની જેમ વાપરવા માંડી ગયા છીએ, કારણ કે મોનું એ નથી ને દ્રષ્ટિએ નથી, તો પછી એટલું વપરાય નહીં. આજ છે ને બધો સામાન બહાર કાઢ્યો, જો બધો ઢગલો લાગશે. આ
કુલર છે આ.
કુલર ને બધા બહાર કાઢ્યા. હવે આની અંદર મૂકી દઈએ, એકવાર લૂછી લઈ, પૂરો ધોઈ નાખ્યો. બંધ પડ્યો હતો નવા જેવો જ લાગવો ખપે બાથરૂમ.
હમ બાથરૂમ થઈ ગયો ક્લિયર એકદમ સફાઈ.
ઓ સુકાઈ ગયો, એકદમ મસ્ત થઈ ગયો. આ કુલર છે, કુલર બે કુલર લાગે, એક સ્કીમમાં મળ્યા હતા, એક દ્રષ્ટિના નામે ને એક લગભગ મોના નામે હતું, કાં હતું લગભગ બે છોરીઓ નામે. એક મૂક્યું અમદાવાદ, એક હવે અહીંયા પડ્યું છે. દ્રષ્ટિબેનને નાસી લેવું તો ભલે લઈ જાય, નહીં તો હવે હમણાં તો ગોઠવી નાખી. તો આ ખાંચો માપનું હોય, એકદમ કુલર વ્યવસ્થિત ગોઠવાઈ જાય. ઓ ભગવાન, બીક લાગે ક્યાંક નહીં તો આની ધાર બાર ફૂટી જાય ને. લોખંડની વસ્તુ કે આવું કાંઈ મૂકતા હોય તો નીચે પ્લાસ્ટિક જેવું મૂકવું જોઈએ, નહીં તો આનો જે કાટ લાગે ને એ રિંગ થઈ જાય નીચે. આવી વસ્તુના કાંટે લાગે. ને આપણે પાણી, આપણી ગેસની લાઈન આવી ગઈ છે એટલે આની બહુ જરૂર પડતી નથી. ગોઠવાઈ ગયો મસ્ત.
તો મિત્રો, વાગી ગયા છે સાડા અગિયાર. કચરા પોતા થઈ ગયા, કપડાં નાખ્યા મશીનમાં, કે વાંગડ વહુ મંડી ગઈ ધોવા. અહીં દાળ થઈ ગઈ, ભાત બની ગયા ત્યાં સુધી કામ કરતા કરતા જ અને દાળ મૂકી દીધી છે. છાશ કાઢી નાખું તો ઠંડી ન લાગે. રવિવાર આમ મોજનો દિવસ કહેવાય કે આમ ગરમ હલકું હલકું લાગવા માંડે. બપોર પછી તેમ થાય હા મજા આવી ગઈ ઘરમાં. તમને કેવું લાગે એ મને કહેજો. મને ખૂબ મજા આવે, આમ સફાઈ થઈ જાય ને રવિવારે સવારે એમ થાય ઓ થાકી રહી, અઘરું લાગે, પણ બપોર પછી મને આમ મજા આવી જાય ઘરમાં રહેવાની, પણ આનંદ આનંદ લાગે. છાશ કાઢી નાખી તો ઠંડી ના લાગે પીવા વખતે. મિત્રો, દાળ ચડે ત્યાં સુધી આપણે લઈ લઈ સુવિચાર આપણો. આજના સુવિચારની વાત કરું તો એવું છે કે તમે બધી બાબતોમાં સમાધાન કરો અને જતું કરતા થાવ ને ત્યારે લોકો તમને માણસ સમજવાનું છોડી દે. કોઈ પણ બાબત હોય તો એમ કહો સમાધાન કરો કે હાલશે, વાંધો નહીં, એમ ભલે કરો, કાંઈ કહો તો જતું કરો તો લોકો તમને માણસ ના સમજે, છોડી દે. એ કહેશે હવે એને જે કહેશો એ હા જ કહેશે, ક્યારેક પૂછવાની પણ તસ્તી ન લે એવું બને. એટલે બધી બાબતોમાં જતું નહીં કરવાનું એ શીખવું જોઈએ જીવનમાં. અને એના પર એક એવી વાત પણ કહી શકાય કે ભૂલ થાય ને ત્યારે થોડું ધ્યાન રાખજો સાહેબ, કારણ કે ઉગતા સૂરજની સામે આંખ નથી ખુલતી આપણી અને ડૂબતા સૂરજને જોવા માટે ટોળું ભેગું થાય છે. બરાબર ને? ડૂબતો સૂરજ ફોટા પાડવા અને સનસેટ પોઈન્ટ ને ફલાણું ઢીકણું કંઈક ભેગા થાય. ઉગતા સૂરજ સામે સૂરજ ચડતો જાય તો આંખ તમારી બંધ થતી જાય, સૂરજ આથમતો જાય તેમ તમે ટોળું ભેગું થતું જાય. એમ જ જીવનમાં પોતાને પોતાની અહેમિયત બનાવી રાખવી છે તો સત્ય વિચાર સામે મૂકવાનો, દરેક વખતે સમાધાન કે જતું કરવું ન જોઈએ. બરાબર? ચાલો, આપણી દાળ બફાઈ ગઈ હતી એટલે રંધાઈ ગઈ હતી, એટલે હવે કુકર ખોલ્યા જેવું થઈ ગયું હશે, એટલે જમી લઈએ, હરી હરી કરી લઈએ. પછી આજ રવિવાર છે એટલે આખો દિવસ તમને મળતા રહેશું. સાંજે કંઈક બનાવ્યા છે, વિચારી તો રાખ્યું છે, ગઈકાલે બનાવવાનું હતું અગિયારસનું, કાલે નથી બન્યું એટલે આજે કંઈક બનાવશું. ત્રણ અકલ કરી નાખ્યા
થઈ ગયું સાફ લસણ કા?
સાપ એટલે હા એવું હોય ને, આ જો આમ તો પૂળામાં હતું, પાન શીખ્યા હોય ને એ બગડે ઓછો, તો ખરાબ એટલા નથી થયા, તો તોય થઈ જતા હતા. જો અલગ ન કરી તો ન થાય. આ જલ્દી ફોલવા પડશે. આમાં ઘણા ખરાબ થઈ ગયા હતા, ખોટું લાગતું હતું. કોઈ એમ કે એને ખોટું હતું, કોઈ કહેશે મરી ગયું હતું, કોઈ કહેશે સુકાઈ ગયું હતું ને, પછી ઝીણી ઝીણી કોઈ ગાર્ડન થઈ જાય કે એવું થાય, આ રીતે આમ થાય, પછી ખરાબ થઈ જાય.
અને તો ફોલીને બહાર ઝાટકી આવી, સાફ કરી આવી. હવે આટલા ફોલી નાખશું. આ લસણ સાચવવું હોય તો કાં ફોલીને હમણાં ફ્રીજમાં રાખી દઈએ ને પછી ઘણા એમ કે કે ફોલીને રાખીએ તો ઉગી જાય છે, તો ઉગી તો જતા હશે, તો શું કરવાનું છે બતાવું નજીકથી, તો અહીંયા બતાવી દઉં. તો આ રીતે આપણે આ લસણ આવા ફોલીને અહીંયા મોટાથી ચાકુથી કાપી નાખવાના, એક આ બાજુ મોટું અને આ બાજુ પાછળથી. આવી રીતે આપણે જો રાખશું ને તો ઉગશે નહીં. આગળથી આ પાડનો ભાગ હોય ને એ કપાઈ ગયો ખપે આમ, તો ઉગે નહીં એમ રાખી શકાય. બીજું આમ કડક કડક સારું ભેગું કરી ડબ્બીમાં ભરી, જો આ ડબ્બી મેં રાખ્યું છે, ભરીને ફ્રીજમાં મૂકી દેવાનું આખા ફોલવા વગરનું. જે તે સમયે ફોલશો તો ફોલાઈએ જલ્દી જશે અને સારું પડ્યું હશે. આ તો એવું છે ને બહેનોનું સાચવવાનું કામ છે. આ તો નોકરી કરી કે ગમે એ કરીએ તો ઘરની સાચવણ આપને યાદ રહે. રવિવારે આવા નવા નવા કામ શોધી રાખી. અને આ બધા ભણવાની એની સ્કૂલ ન હોય, આ તો અનુભવે શીખાય. અમારી માતા હોય ને આમ કર્યું તો અમે એના કને કરીએ, તમે કાંઈ નવું કર્યું હોય તમે કહો તો અમે એના કને શીખીએ, એમાં શીખાતું જાય. તો મિત્રો વાગી ગયા ચાર, જમ્યા અને પરવાર્યા અને લસણ ફોલ્યા અને ત્યાં સુધી ચાર થઈ ગયા. અને આ રોજ ટાઈમ નથી મળતો. તમને એક દાણા બતાવું, જુઓ બતાવું. આ દાણા કલરથી જો કેવા લાગે છે, જાણે ખરાબ હોય એવા. આપણે જે શીંગા ફૂલે ને તે દીના રહી ગયા છે, તે દિવસથી એમ હતું કે સિંગ પાક બનાવશું. અંદરથી બહુ સરસ નીકળે છે. આમ ફોડીએ તો ખાઈએ છીએ તો એકદમ સરસ છે ટેસ્ટમાં. જો કોક એવો ખરાબ નીકળશે આવો તો આને શેકશું તો ખબર પડી જશે, એટલે વેસ્ટ ન જાય. કોઈક આવો હોય પણ ખરો. આને પહેલાં શેકીને આમ ફોડી લેશું, પછી આનો સિંગ પાક બનાવવો છે. આ કે ગઈકાલે બનાવવું હતું અગિયારસ હતી ત્યારે એમ થયું કે સિંગ પાક થઈ જાય, અગિયારસમાં ખવાઈ જાય, પણ ટાઈમ ન મળ્યો. પછી મહેમાન આવ્યા, ચાલો હવે આજ બનાવી લઈએ આનો સિંગ પાક, નહીં તો શિયાળો પૂરો થઈ જશે. અમદાવાદ ગયા ત્યારે બનાવીને જવું હતું, ત્યારે સમય ન મળ્યો. આજે રવિવાર છે તો રવિવારની મોજ કરી લઈએ, થોડુંક કામ પણ થઈ જાય. અને ધીમા ધીમા તપે શેકી લઉં. હવે આને છે ને ધીમા ધીમા તપે આ છોડી ઉતરે એવા થઈ જશે ને ત્યાં સુધી હું આને શેકી લઈશ. જો પાંચથી સાત મિનિટ જેટલા શેક્યા તો સરસ શેકાઈ ગયા છે. મેં ગેસ બંધ કરી દીધો છે, એટલે થોડીક વાર એને હલાવશું અને કાંઈ તો કપડામાં ઠારી નાખું. તો જો આપણા શીંગા ઠંડા થઈ ગયા ને, હવે તમને મસ્ત આઈડિયા આપું જલ્દી જ ફોડી લેવા માટેનો. આવી રીતે આવી રીતે કોટનની થેલી લેવાની, બાંધવું હોય તો બાંધી નાખવાનું દોરીથી, અહીંથી આમ બાંધી નાખવાનું, એટલે જગ્યા હોવી જોઈએ. બાંધવી ન હોય તો આ રીતે ટાઈટ પકડી નાખ, પટકાવવાનું. થેલી જરાક મજબૂત લેવાની.
નહીં તો થેલી તૂટી જાય.
હમ એકદમ ભૂકો ન કરો તો આમ જરાક હળવાળા હાથે મારવાનું.
નબળી નબળી થેલી ન જોઈએ આમાં.
એકદમ જોરમાં મારી તો બે ત્રણ વારમાં જ ભૂકા થઈ જાય, પણ આ ભૂકો નથી કરવો એટલે જરાક ધીમા ધીમા હાથે મારું છું. હવે જોઈ લઈએ, લગભગ થઈ ગયા હશે. જુઓ, કોઈ પણ છિલકા નથી રહ્યા આના પર. હવે થાળીમાં કે સુપડામાં નાખીને અને ઝાટકી લઈએ. હું તો આમ સુપડામાં લઈને આમ તો બહાર જઈશ, આ રીતે ઝાટકી લઈશ. અમારી ઉંમરની બહેનોને તો ખબર છે બધીને, આમ ઝાટકાય આમ નીકળી આવે બધું. તમને ના આવડતું હોય તો ચાળણીમાં કે ઝારામાં નાખીને પણ આને આરામથી કાઢી શકાય. જો આમાંથી ફોતરી નીકળી ગઈ, ઝાટકી આવે એટલે. હવે એને સાફ કરી અને પ્લસ મોડમાં પીસી લઈએ. પછી મસ્ત આગળની પ્રોસેસ બતાવું છું, એકદમ અલગ રીતે આજે બનાવવાનું છે આપણે સિંગ પાક. તો મિત્રો જો અહીં સિંગદાણાને પીસી લીધા આપણે, પ્લસ મોડમાં જ પીસવાના, એટલે આવા કરકરિયા પીસવાના પીસાઈ ગયા. અહીં ગોળને સુધાર રાખ્યો. અને આજે છે ને આપણે જરાક અલગ ટાઈપથી બનાવશું સિંગ પાક. ચીલા ચાલુ બધા બનાવે છે એવો નહીં, તમે જોજો એકદમ જોરદાર થશે. અહીં છે ને મને મલાઈ નાખવી છે અંદર, તો આ મલાઈ આપણે કાઢી લઈશું. તો પેલું દૂધ કાઢી લઉં એટલે તાકી મલાઈ અલગ થઈ જાય. આપણે કઢાઈમાં થોડુંક ઘી નાખશું, ઘણું ઘી નથી નાખવું. આપણે એમાં ઠારવાના છીએ ને એમાં થોડું ઘી લઈને ગ્રીસ કરી લઈએ. એટલે કિનારી પર વ્યવસ્થિત લગાવી દઈએ તો શું નીકળી જલ્દી જાય. જો આપણું સેજ સેજ ઘી ગરમ થવા જેવું થાય ને એટલે એને આમ થોડુંક આમ લગાવી દઈએ, એટલે ચીપકે નહીં કાંઈ. હવે એની અંદર આપણે નાખી દઈએ મલાઈ. આપણું થોડું થોડું દૂધ હશે તોય ચાલશે એમાં. તો આપણા આ ઘી ને દૂધ છે ને એને બરાબર આપણે આમ પકાવશું. આપણે આમ બરાબર પકાવ્યું ને તો ઓલું ન થાય, નહીં તો ઘણા એમ કહે કે દૂધવાળું તમે વસ્તુ બનાવો એ ખાટી થઈ જાય, લાંબો સમય ટકે નહીં. તો આને થોડીક વાર ઉકાળી લેશું ઘીમાં ને ઘીમાં મલાઈ મલાઈ પણ એક રસ થઈ જશે અને થોડુંક દૂધ હશે ને એ પણ ઘટ થઈ જશે માવાની જેમ. જેથી શું થાય, આપણી લાંબા સમય સુધી કોઈ પણ મીઠાઈ રાખવી હોય ને તો એ બગડે નહીં. તો આ દૂધને ઘીને પાંચેક મિનિટ જેવું ઉકાળી લેશું મીડિયમ ટુ લો પર. જો તો જો આ સરસ આ રીતે આમ ઉકળશે અને આમ ઉફાણો આવશે, થોડું ઘટ થાય એટલે વાર જો ખદબદ થવા માંડ્યું છે. જો આપણું આ ઘટ થઈ ગયું છે ને માવા ટાઈપનું, હવે એની અંદર આપણે ગોળ નાખી દઈએ.
એકદમ ધીમા ગેસ પર ધીરે ધીરે ગોળ આપણો ગળી જાય ત્યાં સુધી હલાવશું. થોડા થોડા સમય એને હલાવતા રહેશું, જેથી બધો જ ગોળ આપણો ગળી જાય છે ને. એકદમ ગોળ ઉકાળવાનો નથી, ગળી જાય એ ટાઈપનો જ આપણે એટલો કરી લઈએ. એની અંદર નાખી દઈએ આપણા શીંગા પીસેલા અને બરાબર મિક્સ કરી લઈએ. તો જો આ રીતે મસ્ત મિક્સ થઈ જાય પછી ઠારશું. થોડીક વાર આના તપમાં રહેવા દેશું. કઢાઈના તપમાં જ આપણે ઉથલ પાથલ કરશું. ઠારી દઈએ આમાં. આપણે પહેલેથી થાળી ગ્રીસ કરી રાખી છે ને, એમાં નાખી દઈએ. હવે એને ઠરવા દઈ. રૂમ ટેમ્પરેચર પર આવશે ને ત્યારે મસ્ત કાપા પડી જશે, એવું સરસ થઈ જશે. તો જુઓ, એક કલાક પછી આપણે કાઢીને છીએ તો મસ્ત થઈ ગયો છે. હજી એકદમ સવાર સુધી સારો ઓલો કડક કરવો તો કડક જ થઈ જશે, કોરો થઈ જશે. આ જરાક પોચો છે પણ મસ્ત એવો છે. પોચો પોચો મોંમાં નાખતા મોંમાં નાખવાની સાથે જ ઓગળી પણ જાય, દાંત વગરના પણ ખાઈ શકે, ચીક્કીના જ ખાઈ શકે ને આ સરસ. અને આ છે ને માવા જેવી આઈટમ થઈ જાય, આપણે મલાઈવાળી બનાવીને સવાર સુધી કોરો થઈ જશે પોતે. કીધું પ્રસાદ પણ ભગવાને ચડી જાય અને વિડીયો પણ પૂરો થઈ જાય એમ કરીને કીધું કાઢી લઈએ. હવે બંધાઈ ગયો છે. તો આજની રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી કહેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. જનરલી આપણે બનાવતા જોઈએ છીએ અને આમાં સાકર નાખવી હોય, ખાંડ તો પણ નાખી શકાય, તો એનો ટેસ્ટ કંઈક અલગ જ હોય, બહુ મસ્ત હોય. પણ અમે ખાંડને થોડીક ટાળીએ છીએ, હવે ગોળ ખાવાનું વધુ રાખીએ છીએ, એટલે આ પણ ખૂબ સરસ લાગે અને ખાંડવાળો પણ સારો લાગે. તો એક બીજી આ રીત પણ છે, ખાંડ સાથે દૂધ, ઘી અને ખાંડ, ઘી ને સિંગદાણા સરખા લેવાના અને દૂધ બે ગણું લેવાનું, તો એ સિંગપાક બનાવી પણ ખૂબ સરસ થાય છે. ક્યારેક એ બનાવશું.
તો આજની રેસીપી અને વિડીયો તમને કેવા લાગ્યા? આશા રાખું છું કે સારા લાગ્યા હશે. જો સારા લાગ્યા હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરજો. આવજો મિત્રો, બાય બાય.